એક મુસ્લિમ બિરાદર મસ્જિદમાં પચીસ વર્ષથી નમાઝ અદા કરે. રોજ સવારમાં પાંચ ટાઈમનો એ નમાઝી, રોજ સવારમાં ઉઠી અને પોતાનું કાર્ય નિત્ય કર્મ પતાવી રોજ મસ્જિદમાં જાય, ભગવાનની પ્રાર્થના કરે, ભગવાનની બંદગી કરે, ખુદાને યાદ કરે. પચીસ વર્ષ સુધી પાંચ નમાઝ કરી. પાંચ જ હોય ને, જે હોય એ એ પાંચ નમાઝ કરી. જેવો પચીસનું વર્ષ પૂર્ણ થયું, એમ કહેવાય એ જગ્યા પર, જે જગ્યા પર બેસી અને નમાઝ કરતા હતા એ જગ્યા પર પછી કોઈ બીજો નમાઝી આવીને નમાઝ ન પડે. એને ખબર કે ઓલો ભાઈ અહીંયા આવશે. ખાડો પડી ગયો ત્યાં. થોડું થોડું વિચારતા જજો મેરે ભાઈ બહેન. ખાડો પડી ગયો, બરા ધ્યાનથી સાંભળજો. આ એ જગ્યા પર ખાડો થઈ ગયો, એના કપાળમાં કાળું નિશાન થઈ ગયું. અને જેવા પચીસ વર્ષની એની નમાઝ પૂરી થઈ, જ્યાં નમાઝ પૂરી કરી એ ઊભો થતા હતા અને જ્યાં ઊભો થયો ત્યાં ઉપર ઉપરથી એવો ભેદી અવાજ સંભળાયો, હે બિરાદર, તું જો પચીસ સાલ સે खुदा की नमाज बंदगी कर रहा है, वो खुदा तेरी बंदगी नहीं कबूल कर रहा। ભગવાનને તારી નમાઝ, ખુદાને તારી નમાઝ મંજૂર નથી. અને ત્યાં તો આજુબાજુમાં આખી મસ્જિદમાં સન્નાટો છવાઈ ગયો. કાકડી પડે એનો પણ અવાજ સંભળાય એવો સન્નાટો છવાઈ ગયો. બધા અંદર અંદર વાત કરવા લાગ્યા કે પચીસ વર્ષથી જેણે એક પણ નમાઝ નહોતી છોડી અને એમ કહેવાય એની નમાઝ ભગવાને મંજૂર ના કરી, ખુદાએ મંજૂર ના કરી. બધા ચિંતામાં. પણ જે ઓલો નમાઝ નમાઝી હતો ને, જે જેની ભગવાન ખુદાએ જેની નમાઝ સ્વીકારી નહીં, એ નાચવા લાગ્યો, એ કૂદવા લાગ્યો, એ આનંદ મનાવવા લાગ્યો. અરે મૌલાનાએ કીધું કે તુને સુનાના ઠીક છે, તે સાંભળ્યું ને બરાબર, ભગવાનને તારી આ નમાઝ, ખુદાને તારી નમાઝ મંજૂર નથી. અને ત્યારે ઓલા નમાઝીએ જવાબ આપ્યો, એ મને બહુ ગમે છે સાહેબ. ઓલો નમાઝી શું બોલ્યો કેતનભાઈ ખબર? કે ભલે ખુદાને મારી નમાઝ મંજૂર ન હોય, પણ પચીસ વર્ષથી નમાઝ પઢું છું એ જોઈ તો રહ્યો હતો ને. वो देख रहा था मैं नमाज पढ़ रहा. એમ કહેવાય મેવાડની મીરા, બહુ પ્રચલિત katha છે. મેવાડની મીરા વૃંદાવન પહોંચી અને જેવી વૃંદાવન પહોંચી, વૃંદાવનમાં ગઈ, વટે માર્ગોને પૂછી રહી છે, મેરો ગિરધર ગોપાલ કહાં હૈ, મેરો માધવ કહાં હૈ, મેરો કૃષ્ણ કહાં હૈ? તબ એક વટે માર્ગુ ને ઉસે બતાયા કે वो तो गए, वो तो मथुरा चले गए. अरे मथुरा भी नहीं पगली, अब तो वो द्वारका में निवास कर रहे हैं. દ્વારકામાં રહી છે.
અને ત્યારે મીરા નાચવા લાગી, મીરા કૂદવા લાગી. તમે મને મળવા માટે મારા ઘરે આવો અને હું તમને ન મળું તો શું ગુસ્સો આવે ખરો? આવે જ, કેમ ન આવે? મનુષ્ય છીએ આપણે. ગુસ્સો ન આવે તો વિચાર પણ આવે કે પહેલા જો કીધું હોત તો હું જ્યારે સમય હોય ત્યારે આવત. એ સમયમાં ન તો ગાડી, ન તો મોટર, ન તો હોટલ, તો પણ મીરા પદયાત્રા કરતી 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 નાચી નાચી મીરા એસી નાચી પ્રગટ હોય જહાં અવિનાશ. એ મીરા આવી વૃંદાવનમાં, જેને મળવા માટે ગઈ એ જ નથી. પૂછ્યું, મીરા તું દુઃખ, તને દુઃખ નથી થયું? તું જે ભગવાનને મળવા માટે આવી એ ભગવાન તો દ્વારકા જતા રહ્યા છે. અને ત્યારે મીરાએ જવાબ બહુ સુંદર આપ્યો. આંખમાં આંસુ નહોતું પણ એ આંખ મોઢા પર હાસ્ય હતું. હસતા હસતા મીરાએ કીધું કે એ વૃંદાવન વાસી, મેં કયું રો, હું શા માટે રડું? મને એમ હતું કે અહીંયા કૃષ્ણ મળી જશે તો મારી સફર પૂરી થઈ જશે, પણ મારા કૃષ્ણએ મારી સફર દ્વારકા સુધીની કરી નાખી. હજી પણ નાચતી નાચતી, રોતી રોતી, આખડતી આખડતી, પડતી પડતી હું મારા પ્રિયતમને મળવા માટે જઈશ. હા સાહેબ, મંજિલ સુધી પહોંચી જવામાં જે આનંદ નથી ને એ મંજિલ સુધી રસ્તો સફર કરવામાં આનંદ છે સાહેબ. katha ચાલુ થઈ જાય એમાં આનંદ ન આવે, પણ katha ચાલુ કરવામાં જે આનંદ આવે, એક એક વસ્તુ માટે જે દોટ મૂકવી પડે. અને કદાચ કોઈક વસ્તુ કેતનભાઈ આ katha દરમિયાન ઘટે ને તો સમજી જવું કૃષ્ણની ઈચ્છા નહીં હોય અહીંયા લાવવાની, બાકી એની ઈચ્છા હોય તો એ ઓટોમેટિક આવી જાય. એ એની ઈચ્છા હોય તો એ ઓટોમેટિક આવી જાય. એને એટલા માટે જ હંમેશા માટે હું કહેતો આવું છું, પહેલા દિવસથી તમને kathaમાં કહું છું કે આપણે મોજ કરવાની છે.